હલો.
હા ભાઈ, બોલ.
ભાઈ, જોયું તે મેસેજ? ઉજ્જૈનની ટ્રીપ પ્લાન કરી રહ્યા છે બધા.
હા, મેં ગ્રુપમાં વાંચ્યું, પણ તને ખબર તો છે મારી જોડે બાઇક ક્યાં છે. હમ, હું બાઇક લેવાનો વિચાર તો કરી રહ્યો છું, પણ ક્યાંથી લઉં ને એ સમજણ નથી પડતી.
અરે ભાઈ, આટલું શું વિચારે છે? તારી ડ્રીમ બાઇક જાવા જ છે ને? ચલ, તને સારી offers ને સારી બાઇક અપાવું.
અરે ભાઈ, કેમ અહીંયા?
ભાઈ, આ છે કેપ્ટન મોટો. અહીંયા તમને સારી ડીલ ઉપર સારી બાઇક્સ મળી આવવાની છે.
આવો sir, welcome to Captain Moto.
Thank you.
Welcome to Captain Moto, sir.
મારે મારા ફ્રેન્ડ માટે એક ક્રુઝિંગ બાઇક જોઈએ છે, જે રેટ્રો લુકમાં હાઈવે ઉપર એ ક્રૂઝ કરી શકે.
તમે પરફેક્ટ જગ્યાએ આવ્યા છો સર. તમને હું રેટ્રો એન્ડ ક્રુઝરનું બેનું હું તમને મસ્ત કોમ્બિનેશન આપું. આ છે સર આપણું જાવા થ્રી ફિફ્ટી ક્લાસિક, જે તમારે જોઈએ છે રેટ્રો સ્ટાઇલ લુક, એ આખું રેટ્રો સ્ટાઇલ લુક આવશે તમારે એમાં.
ભાઈ, ગાડી તો સરસ છે, પણ તું પેલી ઓફર કહેતો હતો.
હા સર, આપણે અહીંયા અત્યારે કેપ્ટન મોટોમાં શ્રાવણ માસની ઓફર ચાલે જ છે, જેમાં તમારે સિક્સ યર્સની એક્સટેન્ડેડ વોરંટી એન્ડ વન યરનું આરએસએ સર્વિસ બિલકુલ ફ્રી મળશે. પ્લસ તમને સાથે સાથે સ્પેશિયલ ગિફ્ટ બી મળશે.
બોલ ભાઈ, શું કરવું છે? બુક કરાવી દેવું છે? બાઇક પણ સારું છે અને offers પણ સારી ચાલી રહી છે.
કઈ વાંધો નહીં, ચાલ બુક કરાવી દઈએ.
ચલો ને સર, બુક કરી દેવી.
આવો સર. Sir, congratulations, congratulation sir.
ચલ ભાઈ, હવે તો આવીશ ને ઉજ્જૈન.
હા હા ભાઈ.
ડ્રીમ બાઇક પણ આવી ગઈ.